તમામ જ્ઞાતિ તમામ જ્ઞાતિ નેતા વડા અહીંયાથી ઓઠોંગડી સુધી બધાના આપણે જેને કહીએ કે જેટલો આભાર માનીએ એટલો ઓછો. બધાના તમામ જ્ઞાતિ. જિલ્લામાં મને ચૂંટ્યો, બીજી વાર મારા ભત્રીજી ચૂંટી, ત્રણ વાર મને ધારાસભ્ય નાખી દીધા. હું એક અભણ વ્યક્તિ, એક નાનો વ્યક્તિ, એને તમે આટલો ચાન્સ દીધો, પણ ભેગા આશીર્વાદ એવા દીધા ને એટલે જેતા વેનો એને તોહફો આંગી સોસરા આજે મણી આશીર્વાદ એડા, આજો ભાવ એડો. તો એન જે કારણે જેકો પાંજે ખુરશી કરીએ ॿिયો हिकिड़ो કે પાણ खे ख़बर न हुए, कोई पण व्यक्ति हुए, સરપંચ હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય, इन जा બોર ईअं वञे કાનજીભાઈ. હાણે ગાંધીનગર में પૂછે પૂછે પાણ લેખો ને પાંચો કમ હોય અहिड़ी ॿ સौ ઓફિસૂં, हूँ त હજાર. હાણે મણી ઓફિસ ख़बर પए त पंज वर પૂરા थी वञे. એ પુછો ई સરપંચ आई કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ॿिया મંડળી પ્રમુખ, એની કે મણી કે કોઈ પણ વ્યક્તિ કે એ કલજી સાહેબ વેઠા આહિનિ, એ દિલ્હી સુધી આર્મી ડીપસી વેઠા આહિનિ, ખાનજી સાહેબ, એ પાણ खे ख़बर પોइ टे वर મંડ પए ત્યાં ટર્મ પૂરી थी वञे. પણ हिन में मूंखे ई मत ॾेई ॿई वार टे वार चूंटिया, हिन में मुंहिंजो भले बहुत सारो ऐं वखाण करो, ऐं राज़ी थियां, चूंटा जे केरु राज़ी न, પણ ખરેખર ભલો पंहिंजो વિસ્તાર जो थियो, કારણ હાણે મૂંખે ख़बर आहे કે અહીં મંગ્યા એ કિન દુકાન જોડો એટલે સીધો એન દુકાન ઊભો કે એ આરએમબી जो કમ એટલે સીધો આરએમબી, ઇરિગેશન जो એના ઇરિગેશન, हिकिड़ी सीधी पाण खे ख़बर पई वई मिड़े, इन जे લીધે હાણે કમ में थोरी સરળતા અચી વઈ. इन સિવાય ઓફિસર ई રિટાયર थिया न, એ મને પાણ खे વાપરીંदा આયા, એટલે એ વાપર્યો પ્રશ્ન શબ્દ થોડો અहिड़ो લॻે, इन जो ઉપયોગ કર્યો. જેન વિશે ભાઈ હિન સાહેબ યાર સીમા જો पंहिंजो નેરો ત્રિયો ॾींहुं ડીજી સાહેબ આયો ભુજ, ગુજરાત જો વડવો પુલિસ જો, બરાબર, આઉં हिकिड़ो જોઈશ, કારણ કે આઉં એને પૂછી ગયો કે ભાઈ બોર્ડર જો पंहिंजा પ્રશ્નો કરું તો બોર્ડરિંગ જેકો पंहिंजा માણહू ગણે, બોર્ડરિંગ હેર જેકો રિટાયર थिए त नवी ભરતી નથી थी અને इन जी जेको ચોકી हुई मणे હટાઈ ગયો. તો આમ ચયો તમને શું સો ટકા ખાતરી છે કે સીમા કોઈ દિવસ કાંઈ નહીં થાય? આપણે તો બોર્ડર છે, એટલે આ બિલકુલ ગલત છે. આ સીમા રહેવી જોઈએ ચોકીઓ. પાલનપુર તમે જે હટાડવાની છો એ બિલકુલ હટવું ન જોઈએ અને નવી ભરતી પણ ચાલુ કરો. એ મૂકી કી ખબર પઈ કે આ એને પૂછી ગયો, એટલે બે ॾींहं લેટર લખી ઉન खे ॾिनो અને મુખ્યમંત્રી खे પણ ॾिनो. इन खे लॻे વિશ્વ બરોબર કેમ્પ કેॾा आहे, છછી हो, પિંગલેશ્વર હો, અકરી હો, નાણસર, એના पंहिंजो હરામી નાળા, હાજી બી કેॾा કેॾા કેમ્પ हुआ पंहिंजा, પુછે પાણ खे ख़बर हुअणी खपे, पर ख़बर ख़बर पए पाण कोई खे पुछी रहो तॾहिं त मुंहिंजो चइजो ई કે અહીં મને ચૂંટિયા અહીં ॿई टे वार, इन में વિસ્તાર खे વધુ में વધુ ફાઇદો, કારણ કે મને મૂંખે માહિતી ख़बर પई.
એટલો અનુભવ થયો મૂંખે, इन जे कारणे पंहिंजा कमु अने વધારે में ભારતીય જનતા પાર્ટી जी सरकार रही તાલુકા.